આજરોજ નવશક્તિ ગરબા Vadodara તરફથી આઠમા વર્ષમાં પ્રવેશ નિમિત્તે નવશક્તિ ગરબા ગ્રાઉન્ડ ખાતે ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવેલ છે. આજરોજ નવશક્તિ ગરબા Vadodara તરફથી આઠમા વર્ષમાં પ્રવેશ નિમિત્તે નવશક્તિ ગરબા ગ્રાઉન્ડ ખાતે ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવેલ છે. શરૂઆતથી લઈને અત્યાર સુધી સતત સાત વર્ષ સુધી આપના મળેલ સાથ સહકાર બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર નવશક્તિ ગરબા તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. તેમજ Vadodara શહેરના નાગરિકો તથા ખેલૈયાઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે અને નવશક્તિ ગરબા ગ્રાઉન્ડ અમિતનગર ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવશે.
શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ, કારેલીબાગ, Vadodara. શ્રી નવશક્તિ ગરબા મહોત્સવથી આ બીજી પટેલ ગ્રાઉન્ડ, આનંદનગર, અમિતનગર ખાતે છેલ્લા સાત વર્ષથી અહીંયા ગરબાનું આયોજન થાય છે અને છેલ્લા સાત વર્ષ દરમિયાન અહીંયા કારેલીબાગના ખેલૈયાઓ તેમજ Vadodara શહેરના ખેલૈયાઓ તેમજ અન્ય ભક્તિ ભક્તગણે ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે. માતાજીની આરાધના કરે છે અને મન મૂકીને અહીંયા માતાજીની આરાધના કરીને ગરબે ઘૂમ્યા છે અને મને વિશ્વાસ છે આ વર્ષે બી એમનો એવો જ સાથ સહકાર મળશે અને એનાથી ડબલ સફળતા આ વર્ષે બી ગરબામાં મળશે. ઘણી વિટંબણા, પૂર, બરોડામાં આવેલ પૂર તેમજ સમય ઓછો તેમજ આ વરસાદની આગાહી વચ્ચે બી અમે માતાજી પર આસ્થા રાખીને એમના વિશ્વાસે આગળ વધી રહ્યા છે અને મને આશા અને વિશ્વાસ છે માતાજી પર કે અમને આ નવરાત્રિ દરમિયાન સંપૂર્ણ સાથ સહકાર આપશે, અમારી જોડે રહેશે. જય માતાજી.